તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની સેવન્થ ડે સ્કૂલની અંદર ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીએ ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીની હત્યા કરી નાખી અને ત્યારબાદ લોકોની એક જ માંગણી છે, કાં તો સ્કૂલ બંધ કરી નાખવામાં આવે, કાં તો સ્કૂલ ઉપર બુલડોઝર ફેરવી નાખવામાં આવે અને કાં તો આ સ્કૂલની અંદર હિન્દુ છોકરાઓ ભણવામાં આવે અને મુસ્લિમ છોકરો છોકરાઓ હોય કે છોકરી હોય એમને ભણવા દેવામાં ન આવે. બસ લોકોની આ જ માંગણી છે. અને કે જે આ છોકરો હતો કે જેની હત્યા કરી નાખી, એ જે આરોપી છે એ આરોપીને કડકમાં કડક કાર્યવાહી થાય એવી જ લોકો માંગ કરી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, આગળ પણ તમને વિડીયો બતાવશું, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાતભરમાં સેવન્થ ડે સ્કૂલની ચર્ચા ચાલી રહી છે. જે કોઈ જો કે સેવન્થ ડે સ્કૂલ છે ભાઈ, એની અંદર અને બહારની બાજુ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યાં જે કંઈ પણ શૈક્ષણિક કાર્ય છે ભાઈ એ અત્યાર સુધી બંધ રાખવામાં આવ્યો છે, કેમ કે લોકો હડતાળ ઉપર ઉતર્યા છે. એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે આ સ્કૂલને સીલ કરી નાખવામાં આવે, કાં તો આ સ્કૂલની અંદર હિન્દુ છોકરાઓ ભણવામાં આવે, ન કે પછી આ સ્કૂલની અંદર કોઈ પણ એક પણ જાતનો મુસ્લિમ છોકરો ભણવામાં ન આવે, એ માટે લોકો માંગણી કરી રહ્યા છે. ને જે છોકરો હતો ભાઈ કે જેને હત્યા કરી નાખી ધોરણ આઠના વિદ્યાર્થીએ, એ ધોરણ આઠના વિદ્યાર્થીને ફાંસીની સજા થાય એ માટે લોકો મેદાને ઉતર્યા. જો કે મિત્રો, હું તમને કહી દઉં કે એ છોકરાની ઉંમર અઢાર વર્ષથી નીચી છે, એટલે એની ઉપર ગુનો લાગે એવું મને નથી લાગી રહ્યું. બાકી મિત્રો, આગળના સમયમાં ચોક્કસપણે ખબર પડી જશે કે એ છોકરાને શું સજા સજા થશે. બાકી અત્યાર સુધી વાત કરવામાં આવે તો પોલીસ પણ એને પકડીને લઈ ગઈ છે, એની પૂછપરછ કરશે, જે કાંઈ પણ કામકાજ હશે એ પણ કરશે. પણ સાહેબ, એ આગળના સમયમાં ખબર પડશે કે એ જે આરોપી તે આરોપી હતો એને શું સજા થશે. બાકી સાહેબ, અત્યારે વાત કરવામાં આવે તો આના પડઘા સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશમાં પડ્યા છે. એટલે ખાસ કરીને ઓમ શાંતિ લખી નાખી લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.